હા, બસ આ જ જગ્યા છે. અહીંથી જ મારું પોલીસ કોન્સ્ટેબલ બનવાનું સપનું સાચું થશે. શું આપ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છો?
તો Ranjit Sir Professional Institute આપના માટે એક ખુશ ખબર લઈને આવ્યું છે.
ખુશખબર શું હશે?
આવો, police constable guaranteed batch વિશે જાણીએ. પરીક્ષામાં પાસ થવાની કે નોકરી અપાવવાની કોઈ ગેરંટી નથી.
પણ હા, પાસ ન થાવ તો તમારી સંપૂર્ણ ફી પરત કરવાની અમારી ગેરંટી છે.
પણ હા,
રજિસ્ટ્રેશન સમયગાળો: તારીખ 4/12/2025થી 26/12/2025 સુધી તમારે સંસ્થામાં રૂબરૂ આવીને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. એન્ટ્રન્સ ટેસ્ટ લેવાશે તારીખ 28 ડિસેમ્બર 2025ને રવિવારના રોજ. અને સૌથી મહત્વની વાત એ છે કે બેચનો પ્રારંભ થઈ રહ્યો છે 3 જાન્યુઆરી 2026ને શનિવારથી.
સમય: સવારે 9થી સાંજે 6 થી, દરરોજ 9 કલાક. 9 કલાક એટલે તો મારે ખરેખર સિરિયસ થવું પડશે.
પણ મને ચાલશે, મારું સપનું મોટું છે. લાઇબ્રેરી અને સંપૂર્ણ મટીરિયલ તદ્દન ફ્રી. તો મિત્રો, રાહ શાની જુઓ છો? આજે જ રજિસ્ટ્રેશન કરાવો 9898809398 નંબર પર. સરનામું પણ નોંધી લેશો: શ્રી આલેખ કોમ્પ્લેક્સ, ત્રીજો માળ, લીલા સર્કલ, સિદ્ધસર રોડ, ભાવનગર. ચાલો, મળીએ બેચમાં.